ચોમાસાની ઋતુ દરમિયાન સુરત મહાનગરપાલિકાની આરોગ્ય સમિતિની બેઠક મળી હતી, જેમાં કોરોના રસીકરણ સાથે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનના વ્હીકલ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. સુરત શહેરમાં હાલ ચોમાસાને લઈને ગંદકી ઠેર ઠેર જોવા મળી રહી છે અને રોગચાળો ફાટી નીકળવાનો ડર સતાવી રહ્યો છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની આરોગ્ય સમિતિની મિટિંગ મળી હતી, જેમાં કોરોના રસીકરણ સાથે door to door garbage collection wheel સહિતના મુદ્દાઓ અંગે ચર્ચા વિચારણા કરાઈ હતી. તો કોરોના મહામારીની ત્રીજી લહેરના નિવારણ માટેની જરૂરી મુદ્દાઓ પર પણ ચર્ચા કરાઈ છે. આરોગ્ય સમિતિના અધ્યક્ષ દર્શનાબેન કોઠિયા સાથે ઉપાધ્યક્ષ વિજય ચોમલ સહિતના સભ્યો અને આરોગ્ય ખાતાના અધિકારીઓ પણ મિટિંગમાં હાજર રહેવા પામ્યા હતા અને ગાર્બેજ કલેક્શનના કર્મચારીઓની કામગીરી સાથે શહેરમાં રોગચાળો વધુ હોય રહેણાંક વિસ્તારમાં ધૂમ્રસેનની કામગીરી નિયમિતપણે થાય તે અંગે હાકલ કરી હતી. ટૂંક સમયમાં આરોગ્ય સમિતિના ફૂડ ડિપાર્ટમેન્ટની ઝોન વાઇઝ બેઠક કરશે, જેમાં ખાતાની કામગીરી સમીક્ષા પણ કરાશે. ત્યારે અધ્યક્ષ દ્વારા કોરોનાની રસીકરણ બાબતે પણ ભાર મૂકવામાં આવ્યો હતો કે સુરત શહેરને ટૂંક સમયમાં સંપૂર્ણ વેક્સિનેશન સિટી તરફ લઈ જવાશે તેમ પણ આરોગ્ય સમિતિ અધ્યક્ષે જણાવ્યું હતું.
નમસ્કાર, મારું નામ દર્શિની પ્રવીણ કોઠિયા છે. હાલ હું સુરત મહાનગરપાલિકામાં આરોગ્ય સમિતિના ચેરમેન તરીકેની જવાબદારી નિભાવું છું. અમારી આરોગ્ય સમિતિના મારા સાથી સભ્યો અને અધિકારીઓ દ્વારા આગામી સમયમાં અમે એક સરસ મજાનો ડ્રાઈવ લેવાનું નક્કી કર્યું છે કે જે સ્ટ્રીટ વેન્ડરો છે, જે લોકો ખાણીપીણીની લારી જેમ કે શાક માર્કેટમાં ઊભી રાખે છે કે અમુક રોડ ઉપર ઊભા રહે છે ને પાણીપુરી, પાઉંભાજી, દાબેલી એવી ઘણી બધી વસ્તુઓની લારીઓ જે ચાલી રહી છે, એ લોકોને પોતે સ્વચ્છતા રાખવાનું, સાથે સાથે લોકોના સ્વાસ્થ્યનો પણ ખ્યાલ રાખવા માટે એ લોકો જે પણ ખાદ્ય પદાર્થ વાપરી રહ્યા છે એ ખાદ્ય પદાર્થ સારા માનો, સારી ક્વોલિટીનો વાપરે એનો એક અવેરનેસનો કાર્યક્રમ, ચોખ્ખાઈનો, કે ભલે પોતે લારીમાં વેચાણ કરે છે પણ એ લારી અને પોતાના શરીરની પણ ચોખ્ખાઈ છે કે નહીં એનું ધ્યાન રાખવા માટેનો એક કાર્યક્રમ, સાથે સાથે એ લોકો જે કચરો કઈ રીતના એ લોકો એનું નિકાલ કરે છે, યોગ્ય નિકાલ ના કરતા હોય તો એના માટે પણ એમને સમજણ આપવાનો, અને સાથે સાથે આ જેટલા પણ સ્ટ્રીટ વેન્ડરો છે એ લોકોએ પોતે વેક્સિન વેક્સિનના જે બે ડોઝ લેવાના છે એ લઈ લીધા છે કે નહીં એનું પણ એક અભિયાન અમે આ શરૂ કરવા સાથે જઈ રહ્યા છે. આ અભિયાનનો હેતુ ખાલી એટલો જ છે કે સુરતના લોકો જે ખાસ કરીને લારી લારી ઉપર ખાણીપીણી માટે આપણું સુરત જે પ્રખ્યાત છે, ખા જમણ જમણ માટે પ્રખ્યાત છે, તો આપ મારા સુરતી ભાઈઓ બહેનોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય, એ લોકોને પણ સારો હાઇજેનિક ફૂડ એ લોકોને મળી રહે એટલો જ મારો આશય છે. અને આ સમયમાં પણ જે આપણા તહેવારોનો સમય શરૂ થઈ રહ્યો છે, આ તહેવારોના સમયમાં પણ ખાસ કરીને મારા લારી ગલ્લાના જે ભાઈઓ બહેનો જે પણ જે ફૂડનું વેચાણ કરે છે એ લોકો પોતે એક ચોખ્ખાઈ સાથે અને સ્વચ્છતા રાખીને પોતાની જે ખાણીપીણીનો યોગ્ય વપરાશ કરે એ જ અમારો આ ઉદ્દેશ્ય છે. અને આ ઉદ્દેશ્ય સાથે સેન્ટ્રલ ઝોનથી તારીખ ચોવીસ તારીખે સાંજે ચાર વાગ્યાથી અમે આ અભિયાનનો શરૂઆત અમે કરવા જઈ રહ્યા છે.
વધુમાં આરોગ્ય સમિતિના સભ્યો દ્વારા એનજીઓ અને અધિકારીઓ સાથે મળીને લારી ગલ્લા તથા હોટલો પર સ્વચ્છતાના બાબતે જાગૃતિ મહાઅભિયાનની શરૂઆત કરનાર હોવાની પણ તૈયારી બતાવી છે.